શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, ચૈત્ર મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ તથા તેની વિધિ કઈ છે? તેથી કયા ફળની પ્રાપ્તિ થાય છે તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ વરુથીની છે. તે સૌભાગ્ય દેનારી છે. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જો આ વ્રત એક દુઃખી સ્ત્રી કરે તો તેને સૌભાગ્ય મળે છે. વરુથીનીના પ્રભાવથી રાજા માંધાતા સ્વર્ગમાં ગયા હતા. આ રીતે ધુંધુમાર આદિ પણ સ્વર્ગમાં ગયા હતા. વરુથીની એકાદશીનું ફળ દસ સહસ્ત્ર વર્ષ તપ કર્યા બરાબર હોય છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના સમયે એકવાર સ્વર્ણદાન કરવાથી જે ફળ મળે છે તે ફળ વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવથી મનુષ્ય આલોક અને પરલોક બંનેમાં સુખ પ્રાપ્ત કરે છે અને અંતમાં સ્વર્ગમાં જાય છે. હે રાજન, એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય આલોક અને પરલોક મુક્તિ મળે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે હાથીનું દાન ઘોડાઓનું દાનથી અતિ ઉત્તમ છે. તેથી ઉત્તમ તલનું દાન છે. તલથી સ્વર્ણદાન, સ્વર્ણથી અન્નદાન શ્રેષ્ઠ છે. સંસારમાં અન્નદાન સમાન કોઈ દાન નથી. અન્નદાનથી પિતૃ, દેવતા, મનુષ્ય બધા તૃપ્ત થાય છે. શાસ્ત્રોમાં કન્યાદાન અને બરાબર માનવામાં આવે છે. વરુથીની એકાદશીના વ્રતથી અન્ન અને કન્યાદાનનું ફળ મળે છે. જે મનુષ્ય લોભમાં થઈને કન્યા લઈ લે છે તે પ્રલયનું અંત સુધી નરકમાં પડ્યા રહે છે અથવા તો તેને આગલા જન્મમાં બિલાડીનો જન્મ લેવો પડે છે. જે મનુષ્ય પ્રેમ અને યજ્ઞ સહિત કન્યાદાન કરે છે તેના પુણ્ય ચિત્રગુપ્ત લખવામાં અસમર્થ છે. જે મનુષ્ય વરુથીની એકાદશીનું વ્રત કરે છે તેને કન્યાદાનનું ફળ મળે છે. એ દિવસે જુગાર ના રમવો જોઈએ, પાન ના ખાવું, દાંતણ ના કરવું, બીજાની નિંદા ના કરવી, ચાડી ચુગલી ના કરવી અને પાપીઓ સાથે વાતચીત ના કરવી. એ દિવસે ક્રોધ ના કરવો, જૂઠ બોલવાનો ત્યાગ કરવો જોઈએ. વ્રતમાં મીઠું, તેલ, અન્ન વર્જિત છે.
હે રાજન, જે મનુષ્ય આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે છે તેને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય યમરાજથી ડરે છે તેણે આ વરુથીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ. આ વ્રતના મહાત્મ્યને વાંચવાથી એક સહસ્ત્ર ગોદાનનું ફળ પ્રાપ્ત થાય છે. આનું ફળ ગંગા સ્નાન કરવાથી ફળ મળે છે, તેથી ઘણું અધિક હોય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.